તમે જે ટુ વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેલરની A to Z માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, two wheel trailer Shivam trailer વેચવાનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. આ ટ્રેલર જયપાલ સિંહને વેચવાનું છે. ટ્રેલર સાવ નવું જોવા મળશે. મોડલ છે 2025ના છઠ્ઠા મહિનાનું. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સાવ નવું જ બનાવેલું આ ટ્રેલર જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ટ્રેલરની અંદર ફોલ્ટ નથી. તળિયું કમ્પ્લેટ હેવી તળિયું, સાઈડ પતરા પણ એકદમ હેવી છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર પણ જોઈ શકો છો, સાવ નવા ટાયર છે જે તમે જોઈ શકો છો. સીએટના સારા ટાયર જોવા મળશે. વધારે માહિતી માટે જયપાલસિંહનો કોન્ટેક કરી શકો છો. સાવ નવું ટ્રેલર, ટુ વ્હીલ ટ્રેલર છે. કિંમત 1,42,000 રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા અને અભાપુરા ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયપાલ સિંહ નામ 94089 વાળા નંબર પર કોલ કરી ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.